મંચુરિયમ, ફુલાવ, દેશી ભાષામાં ખીચડી. બાકી ઓહો ઓહો, હા હા, એ માંડવીના દાણા હેકાય છે. મસ્ત મસ્ત મજાનું જમરૂખ મોળીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમને બધાને જય માતાજી, જય બાપા સીતારામ. આજના નવા બ્લોગમાં ફરી તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ભાઈ વાગી ગયા છે સાડા સાત. મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. ચા પીને માવો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે ચા જ પીવાની હોય સવાર સવારની, તો સવાર સવારની ચા પીને કમ્પ્લીટ થઈ ગયા છે ને ટ્રેક્ટર આવે છે. આજમાં પાછું ન્યાજ વીણવા જવાનું છે, થોડું ઘણું બાકી છે તો એ કમ્પ્લીટ થઈ જાય અને પછી નીકળવાનું છે બીજા ખેતરે આપણે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાકી તો હજી ધીમે ધીમે બધા તૈયાર થાય છે અને એવું છે ભાઈ. આ બધા હજી તૈયાર થયા નથી કઈ, આમથી ને આમ ઘુમરા માર્યા કરે એટલે આઠ વાગી જાય આપણે અહીં અહીંયા. બાકી જો મસ્ત મજાના સૂરજદાદાના દર્શન થઈ ગયા છે. ભીખાભાઈ એનું કામ કરે છે, વાહિંદુ કરવાનું હોય છે એને. અને જો બાકી ગાને નીણ ને એવું નાખી દીધું છે ભાઈ. જય ગૌ માતા. તો આજનું આપણું કામકાજ કપા વીણવાનું જ છે. આપણે કપામાં આવ્યા તો કપાસ વીણવાનો હોય ને, તો ધીમો ધીમો પાછો કપા વીણવાનું કામ કરશું. ચાલુ ભાઈ ખેતરે જઈને. તો હજી તો ટ્રેક્ટર આવશે પછી નીકળવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ઉગી ગયા છે ખેતરે અને ખેતરે આવીને ભાઈ શરૂઆત કરી દીધી છે બધાએ.
એક ઉથલ બાય બાય.
આપણે આવતા હોય ત્યાં ગાંડી કપા વીણી લીધો.
મસ્ત જોક મારા રે.
કેમ પણ
એમ હોય એમ.
આપણી સ્પીડ ગજબ નહીં રહી ને.
હા, એક કાપો અમારો નામ નાખી દે તો બીજું કાંઈ નહીં.
હે હાથી વાંધો નથી તારે, એમાં મૂંઝાવાનું ન હોય.
નહીં, હું તો બે લાખ
જય હનુમાન દાદા. ભાઉબેન કેમ છે મારા વાલા બધા? તો ભાઈ વાગી ગયા છે સાડા નવ અને કમ્પ્લીટ હેડે નીકળી ગયા છીએ અને ચા પીવાઈ ગઈ છે મસ્ત મજાની.
આ બધા થોડાક પાછળ છે હજી, આપણે નીકળી ગયા છીએ હેડે ને એક ભારી કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ.
અમે મસ્ત મજાના આગળ છે.
તમે મસ્ત મજાના આગળ છો.
હા, અમે હેડે નીકળી ગયા.
તો આ બધા હેડે નીકળી ગયા છે, બધા તો નહીં પણ બે ત્રણ સા હેડે નીકળી ગયા છે ને બાકી પાછળ છે એને લેવરાઈ લઈએ આપણે.
આપડા બેને આ રેકોર્ડ તોડી નાખ્યો.
હા બેને,
અશુ બેને, કાળી બેને.
ઓહો,
પડી જાય આગળ હું હો.
આ કહેવાય હરિગવાનો ફાલ. જોઈ શકો છો તમે મિત્રો, હરિગવાનો ફાલ તમે જોઈ શકો છો, કેવડી હિંગુ આવી ગયું છે. મસ્ત મજાનો કપા વીણાઈ ગયો ભાઈ. એક ખેતરે વીણાઈ ગયું હતું ને બપોર થઈ ગયા હતા. બપોર ખાઈને કમ્પ્લીટ બે વાગી ગયા છે ને બે વાગે પાછા કામે લાગી ગયા છે. અને આજનો કપાસનો બહુ મસ્ત મજાનો તરડી ગયેલો છે બીજી વીણીમાં. જોઈ શકો છો તમે, ફૂલવડી ને ફૂલવડી તરડી ગઈ. મારો ભાઈ મુહૂર્ત કરી દીધું. હે મસ્ત મજાનો ભાઈ કપા વીણીને કમ્પ્લીટ ભાઈ જોખીને ગામમાં ઠલાઈ આવ્યા ને આજે થોડુંક વહેલા વીણાઈ ગયું તો કપા ઠલવીને આવી ગયા છે વાડીએ. અને આજમાં નાવાનો પ્લાન બનાવવો જોઈએ. આજે ખરેખર ભાઈ ઘણા દિવસ થઈ ગયા છે, તો નાહી નાખી અને પછી કંઈક વિચારીએ આગળ. એ મારા બેન બા ખાઈ હિસકા નસીન ભાઈ હિસકો નાખતા,
હાલો અશ્વિનભાઈ, પાછું નાખો.
થોડોક નાખી દો. હાલો
એમની પાછળ લઈ નાખે.
છી બસ હવે પાડી દે,
નહીં.
હેઠી પાડી દીધી હોય તો. આવું બેને ઘરકામ ઉપાડ્યું છે આવતા હવે જોઈ શકો છો તમે. ધીમે ધીમે વાળી નાખે ને તો સારું લાગે.
ને આપણે નાવા લાઈક કરી દેજો.
નાવા જાય એમાંય લાઈક કરી દેવાની.
એમ નહીં, આમાં લાઈક કરી દેજો એમ.
ઠેક આ એ બરાબર. બધાય કામકાજ
હાલો બબલુ ખાવા.
નાસ્તો કરવા પડશે. તુષાલભાઈને મળી ગયું છે મસ્ત મજાનું જમરૂખ. કા તો નાવાનું કામકાજ કમ્પ્લીટ કરવાનું છે આજમાં.
વાહ ભાઈ વાહ, આમ જોઈ શકો છો.
એક કિલો લાવ્યા જમરૂખ, ચાલીસ ના કિલો હતા.
હે, ચાળીના કિલો જમરૂખ લાવ્યા. વાહ વાહ.
કેટલા અડધી કાથડ એટલા જમરૂખ આવ્યા.
તો આ જમરૂખ ખાઈ નાખી ભાઈ, મસ્ત મજાના છે. જોવો તમે, તમે ખાધા?
હા, અમે ખાધા, બહુ ગયા.
કેમ છે? હાલો તો ભાઈ થોડાક જમરૂખ ખાઈ નાખીને પછી નાવાનું કામ કરીએ. જોઈ શકો છો તમે જમરૂખ.
બે બે ત્રણ ત્રણ તો બે બે તો ખાઈ જાય. મેં
કાલે ઘરે ગયા ને પણ ખબર નહોતી, કારણ કે નકર મોકલાવી દીધી અમારા પપ્પુ બેન ને તીખી હાટું, કારણ કે એને બહુ મજા આવે.
ખબર નહોતી, નકર તો મોકલાવે એને હાટું. પછી પ્રતિક ની હાટું, પ્રતિક હાર્દિક ની હાટું મોકલાવે.
હે, એ વાત હાચી છે.
સોડિયું નાન્યું નાન્યું બે ઘીરે છે.
તો ભાઈ પ્રતિકભાઈ ને વીએ જાય ને ભાઈ જમરૂખ લેવા, તો પ્રતિકભાઈ અમારે ભણુબા જોહે ને તો કહે મામાને કે અમે વીએ જાય ને પછી મામાની જમરૂખ લેવા, તો ટેસ્ટ કરી. મસ્ત ના હે જો, પાકી ગયેલા છે એક નંબર. પણ આપણને એવા બધા પાકી ગયેલા હોય ને ભાઈ નો ભાવે મને, એટલે આપણે પેલા જોઈ કેવા છે એમ. મસ્ત મજાનું જમરૂખ મોળીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ભાઈ. અને બધા જમરૂખનો કલર એક જ છે, મસ્ત ગુલાબી, એને પાકી ગયેલા છે ભાઈ ગજબના. જોઈ શકો છો તમે. થોડુંક મીઠું નાખ્યું છે આમાં, મીઠું નાખીને ટેસ્ટ કરી કેવું આવે છે. બાકી હશે તો એક નંબર જ. તો ખાઈ નાખી, બહુ મસ્ત હે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. તમારે ખાવાય તો આવી જાઓ, હું ખાઈને નાવાનું કામ કરીને કમ્પ્લીટ. મસ્ત મજાના નાઈને કમ્પ્લીટ થઈ ગયું છે ને ભાઈ. થોડી ઘણી ખરીદી કરવાની હતી એટલે હવે ગયા હતા શિહોર. શિહોરમાં ટ્રાફિકને કારણે બ્લોક શૂટ ન થયો, એટલે હવે હવે આવ્યા છીએ ઘરે. તો થોડી ઘણી ખરીદી કરતા આવ્યા, મંચુરિયમ લેતા આવ્યા અને એવું બધું લેતા આવ્યા છીએ. પછી ખાવાની તો વાર છે ભાઈ, બને છે બધું હજી શાક ને રોટલા ને એવું બને છે, બની જાય પછી ખાઈ લઈએ. હા હા, એ માંડવીના દાણા હેકાય છે મસ્તના.
બળી રહે. હાંચી ગોત તું.
એની નો બળી જાય એમ.
એ મારા ભગવાન, મને હાસુ એમ જ બળી રહે. એ જો બળ્યા એટલે
એટલે હા છે ભાઈ.
હમણાં આગળ હું કહેતી બળી જાય બળી જાય,
બળી જ ગયા ત્યાં. આમ જો કેવો કાળા મેં કરી નાખ્યા.
આમ પણ યા આશુના કામમાં છે.
એના જ તે હાંસુ ગોતી ન પેલા પેલા મેં કીધું હાંસુ.
લે.
હવે તો થઈ ગયા ને. આહ આહ,
અલ્યો.
એ કકડા થાવ દે ઘડીક વાર મેકો.
હજી કકડા ને જા. મારા બાની ને હાટું છે ને બદામ શેક લેવા હતા, તો આમાં કયું બેન આવી જા, મારા બા આવી જા અને
તમારી ભાવ બેન આવી દહે.
આવી જા હે
અલે ભાઉ
બદામ શેક પીવા. હાલો, કેમ છે બા? હા તો નાઈન કમ્પ્લીટ. ઓહો, નવી કપડાની જોડ લાગે. કેવી લાગે કોમેન્ટ કરજો તમે.
જબોને પાછું પડ્યું.
શર્ટ ને પેન્ટ ઠીક,
આ શું પીવે? એને ને દેવ એ તો તમારે અંકિત આમ તો મારે બધા
આ બધા આવી ગયા જો. આમાં હવે ક્યાં રાખ્યું આમ જો તો.
કેવું સાઈડ હવે આગળ આગળ. અંકિત છાંટી જા.
ઓહો ઓહો,
એવું
એલા એ બહુ મસ્ત હતું કીધે.
સારું હતું પણ અંકિત, સારું હતું કે
એમની આ ફાટતો થાય ને ફોન ને એવું કરતો થાય બોલ.
આમ તો શરમ લગાડે એવું કરે.
રાખ્યું નહીં ઘણું.
તો પણ તારે પીવું હતું તો કારવું ન ભાઈ.
તે પણ મને થોડી ખબર હે ભાઈ. ખબર હોય કે અંકિતભાઈ ને પીવાનું છે બદામ શેક, તો વધારે ન રાખીએ એમ. કા અંકિતભાઈ? એમાં તો કેટલા, એક બે ત્રણ ચાર ને પાંચ, એક ગ્લાસમાં પાંચ ભાગ પડી ગયા. હવે કેટલું હોય એમાં પછી? મસ્ત મજાનું ખાવાનું કમ્પ્લીટ બની ગયું છે ભાઈ. થોડું ઘણું મોડું થઈ ગયું પણ વાંધો નહીં. તો ખાવા બેસી ગયા છે ભાઈ, બધા બેસી ગયા છે તો ખાઈ લઈ. સોળાનું શાક બનેલું છે, ઘરના સોળા છે, મંચુરિયમ, ફુલાવ, દેશી ભાષામાં ખીચડી, બાકી છે ફુલાવ
ખીચડીની વઘારિયા ભાત.
કેવાય ઈ બરાબર.
ભાત.
આમાં આપણી દેશી ભાષામાં એને ભાત જ કહેવાય, બાકી આ તો ફુલાવ મને ભાવે ને ભાઈ, એટલે લેતો મંચુરિયમમાં આપણને હે ને બહુ ટેસ્ટ નહીં આવતો, એટલે ફુલાવ લેતો આવ્યો.
મારે કે
તો ભાઈ છે ને ખાઈ લઈએ હવે. બાકી જો અશ્વિનભાઈ શરૂઆત કરી દીધી છે. કેમ ટેસ્ટ આવ્યો?
ત્રણ થાળી એમનું થાળી કામ તાર પપ્પાને મેં તો ખાવું.
એક નંબર. તો હાલો ભાઈ શરૂઆત કરી દઈએ. હે મંચુરિયમ
ફુલાવનો
ઈ શું કરે?
એક નંબર.
પુલાવ ખાઈ નાખી ભાઈ. ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો, અને ઘણું બધું મોડું થઈ ગયું છે, તો એડિટિંગ કરશું, અપલોડ કરશું તો ઘણો બધો સમય લાગી જવાનો છે. તો આજનો બ્લોગ વીડિયો આપણે અહીં પૂરો કરી. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરી દેજો, અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય.